જર્મની સરકારના કાયદાકીય ચુંગાલમાં ફસાયેલી સુરતના જૈન સમાજની એક સત્તર મહિનાની માત્ર દીકરીને પરત માતા પિતાને આપવાની માંગ સાથે સમગ્ર જૈન સમાજ સુરત દ્વારા આજે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સુરત કલેક્ટરાલયે મોરચો લઈ પહોંચેલા જૈન સમાજ દ્વારા રજૂઆત કરાઈ હતી કે જૈન સમાજનો પરિવાર જર્મનીમાં રહે છે. તેઓની સત્તર મહિનાની દીકરીની તબિયત બગડી અને ડોક્ટરો પાસે લઈ જવાતા ત્યાં ડોક્ટરોની દીકરીના ડાયપરમાં બ્લડ મળ્યું હતું, જેથી જર્મની સરકારે માતા પિતા વિરુદ્ધ કેસ કર્યો હતો અને માતા પિતા નિર્દોષ છૂટી હોવા છતાં પણ બાળકની કસ્ટડી માતા પિતા ન આપી પોલીસે લીધી હતી. હાલમાં જૈન સમાજની સત્તર મહિનાની માત્ર દીકરીને માંસાહાર આપવામાં આવતો હોવાનો પણ આરોપ લગાવાઈ રહ્યો છે, જેથી બાળકીને પરિવારને આપવામાં આવે તે માંગ સાથે જૈન સમાજ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
એ અરિહા નામની ગુજરાતની દીકરી, જૈન સમાજની દીકરી, અઢાર મહિનાની દીકરીને જર્મની સરકાર દ્વારા કેટલાક કાયદાના ચુંગાલની અંદર અને છેલ્લા આઠ મહિનાથી એના મા બાપથી વિખૂટી પાડી દેવામાં આવી છે અને ડે કેર સેન્ટરની અંદર રાખવામાં આવી છે. અને આ ડે કેર સેન્ટરની અંદર આ દીકરી જૈન હોવા છતાં પણ ત્યાં માંસાહાર પીરસવામાં આવી રહ્યું છે, માંસાહાર ખવડાવવામાં આવી રહ્યું છે. ત્યારે એમના મા બાપની લાગણી હતી કે આ દીકરીને મને પરત કરવામાં આવે. કેટલાક કિસ્સા, કેટલાક ચુંગાલ, કેટલાક કાયદા આ ફક્ત એના દાદીના હાથમાંથી પડી જવાથી એની ઉપર ક્રિમિનલ કેસ કરવામાં આવ્યો. એ ક્રિમિનલ કેસ પર પૂર્ણ થઈ ચૂક્યો છે, પરંતુ ખાલી એમની ઉપર સિવિલ કેસ ચાલે છે કે આ દીકરીને તમે સાચવવા માટે સક્ષમ છો કે નહીં, એવા બહાના હેઠળ દીકરીને ત્યાં કેદ કરવામાં આવી છે. તો આઠ મહિનાની દીકરીને એના મા બાપને સોંપવામાં આવે તો આદરણીય પ્રધાનમંત્રી સુધી સુધી અમારો અવાજ પહોંચાડવા માટે, અમારી માંગ પહોંચાડવા માટે, અમારી લાગણી બતાવવા માટે અમે આયોજન કર્યું છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જર્મની સરકાર સાથે વાટાઘાટો કરો અને ઝડપથી આ દીકરીને ભારત પરત લાવીને એના મા બાપને સોંપવામાં આવે.
હાલ તો જર્મનીમાં માતા પિતાથી દૂર સત્તર મહિનાની દીકરીને માંસાહાર અપાતો હોવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે આ મામલે તાત્કાલિક ભારત સરકાર દ્વારા કોઈ પગલાં લેવાય તે માંગ કરવામાં આવી રહી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.